ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સમાં પાંચમા વાર્ષિકોત્સવ, ઇસરોના વૈજ્ઞાનિક અભિનવ આનંદ હાજર રહ્યા. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સમાં પાંચમા વાર્ષિકોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. દર વખતે આ શાળાઓમાં અલગ અલગ થીમ પર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે "આઓ ચલે ચાંદ પે" થીમ હેઠળ બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે હેતુથી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં ખાસ મહેમાન તરીકે ઇસરોના વૈજ્ઞાનિક અભિનવ આનંદ ખાસ હાજર રહેતા બાળકોના તથા શહેરીજનોના ઉત્સાહમાં વધારો થયો હતો. ઇસરોના વૈજ્ઞાનિક અભિનવ આનંદે જણાવેલ કે આજના આ ફાસ્ટ યુગ વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તે માટે તેમાં ખાસ ધ્યાન આપવાની જરૂર છે. તેમજ બાળકોને ભોજનમાં પણ ખાસ ધ્યાન આપવાની માતા પિતાની જરૂર છે. આ બાળકોને બહારનું ખવડાવવાની જગ્યાએ ઘરનું ખવડાવવું જોઈએ. તેમજ ચંદ્રયાન બાબતે પણ વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. બાળકોએ વિવિધ વૈજ્ઞાનિક મોડલ બનાવી પોતાની ક્ષમતા પ્રદર્શિત કરી હતી અને શાળાના બાળકોએ થીમ બેઝ કાર્યક્રમ કરી શિક્ષણ ક્ષેત્રે નવો ચીલો ચિતર્યો હતો. તેમજ શાળામાં અવ્વલ નંબરે આવનાર વિદ્યાર્થીઓને મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇસરોના વૈજ્ઞાનિક અભિનવ આનંદ, ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલ, ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ, ધાનેરાના તત્કાલીન મામલતદાર અને પ્રોબેશનલ પ્રાંત અધિકારી સાજન મેર, સોનાલીબેન કોટડિયા તેમજ મોટી સંખ્યામાં આગેવાનો અને અન્ય લોકો હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ નિહાળવામાં આવ્યા હતા. સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર મયુરભાઈ ઠાકરે જણાવેલ કે અમારી શાળામાં દર વર્ષે અલગ અલગ થીમ ઉપર કાર્યક્રમ રાખવામાં આવે છે અને વિદ્યાર્થીઓમાં પણ દુનિયાના લોકોની હરણફાળ ચાલતી પદ્ધતિ દેખે અને તે પણ તેની સાથે તાલ મિલાવીને ચાલે તે હેતુથી દર વર્ષે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે.